Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome છે તમારું અમારા ન્યૂ બ્લોગમાં. અને મસ્ત સવાર થઈ ગઈ, સવારના વાગી ગયા છે 9. અને આજે જો આરાધ્યા બેનને રજા છે, એટલે જો હજી તો નાસ્તા પાણી હાલે છે. લે લે લે, નાસ્તો કરી, હું તાર વાટે છું કચરો વાળવા હો. એ ખખડાઈમાં નવી નવાઈના સિક્કા ભરીને બેઠી છો તે,
મેં કાલ 5 સિક્કા દીધા ને બેન.
એટલે જ કહું નવી નવાઈના સિક્કા મંદિરે નાખ જવા ભરીને બેઠી છે. એટલે હવે તો નાસ્તો કરી લે, એટલે મારે કચરા વળાય. હાલો, ઝપટાઈ ગયું છે મારે બધું. હા, દરરોજ નાખજે, પણ પેલા નાસ્તો કરી લે, રજા હોય ત્યારે જાજે.
તને વિદ્યા આપે ભોળાનાથ.
અને મમ્મી જો અહીં વાસણ ટકવા બેઠા છે. જય સ્વામિનારાયણ. અને આપણે જો જો બસ ખાઈ લીધું, જો કોદો મૂક્યો ચાનો, અને આટલી બધી કરી જ ન દેવાય આમ જો.
પી જાવ, ખાલી જ છે.
મારે નથી પીવી બિસ્કીટ વાળી.
ઉપર પછી પી જવાય આમાં.
ના રે ના, ઉપર ઉપરથી શું પીવે કૂતરા નાઈ જા.
નાખી દો કૂતરા. પી જાવ ને કૂતરાને રોટલી નાખી દેવા.
હું ચાખી જાઉં, કેવી લાગે?
સારી લાગે લે.
બિસ્કીટ વાળી લાગે.
બિસ્કિટ ન ખાતા હોય આપણે.
પાછળ પડ્યું છે પોતું. તો જો આરાધ્યાએ ચા બિસ્કીટ ખાઈ લીધા, રજા હતી ને એટલે ચા બિસ્કીટ ખાવાનું મન થયું હતું, એટલે ચા બિસ્કીટ ખાઈ લીધા. તો હાલો હવે નાસ્તો થઈ ગયો છે આરાધ્યાને, તો આપણે કામ કરી લઈ. પછી આરાધ્યાને મમ્મીને મંદિરે જવું છે. અને આપણે પોતાને આજે જો અમારે કેટલી બધી નુકસાની ગઈ, આમ જો બબે બકલ તૂટી ગયા બસ આ એક હારે હો. કાલે હું ઉપર ગઈ ને બપોરે હુવા, તો મેં આ જોયું ને શેટીએ પડ્યું હતું, તો કીર્તન ગયો તો બીજું કોઈ નહોતું ગયું, એટલે એ બે બેઠી ગયો છે માથે. એટલે જો આ તોડી નાખ્યું નવે નવું, કેવું મસ્ત. આ તો 100 રૂપિયાનું બકલ હતું મારું, નવે નવું તોડી નાખ્યું. અને આ તો ઠીક જૂનું હતું, એટલે આનો કઈ ખરખરો નથી. પણ આ હવારમાં નાખવા ગઈ આરાધ્યા, નાવા ગઈ ને આરાધ્યા, તો કે મને વાળ બાંધ્યો ને, મેં લાઈ બકલ નાખી દઉં. તો આ નાખવા ગઈ ને ત્યાં આ તૂટી ગયું, તો બે બકલ આ તૂટી ગયા. તો આજે જો આવી નુકસાની આવી મોટી મોટી.
અને આ રાતો દી આવો ચાહે.
લે એવું બોલમાં કે આજ આખો દી આવો જ જાહે, એવું ન બોલાય ગાંડું. પછી તો બાઈકમાં હોય થાય, એમાં જ કઈ કોઈનું હાલતું નથી.
મમ્મી જો.
અને આપણે જો માથામાં પોદળો લગાવી દીધો છે. હા હા, ભેંસનો પોદળો લગાવી દીધો છે અતારમાં.
હાય મમ્મી.
પછી એવું થાય છે બપોર વચ્ચે ઉઠીને લગાવું તો 4:30 તો થઈ જાય, પછી ધોવું ધોવું ત્યાં 8 વાગે પછી ધોવાનો વારો આવે.
મમ્મી.
એ કરતા મેં કીધું અત્યારે લગાવી દઉં તો 1 વાગે નવરા થઈને ત્યાં ફૂંકાઈ જાય ને 3-4 કલાક થઈ જાય.
મમ્મી જવા.
હવે એની માથે ચૂંદડી ન નખાય. હા સારું, જાઓ હવે રમો. હવે નવરા થઈ ગયા ને, રજા છે તો રમવાનું કરો, જાઓ.
નાની ચૂંટણી હે.
પાકું કરાય, રમવા ન હાવ નીકળી જવાય.
પણ એને ક્યાં હજી પેપર સ્ટાઇલ કાંઈ આવીશ, રમવા ક્યાં નીકળે છે? મંદિર આવશે ને પછી આવશે ઘરમાં, બીજે ક્યાંય જાય એમ નથી.
નાની ચૂંટણી હે.
હો નાની ચૂંદડી નથી મારી આગળ હો, જાઓ નાકમાંથી બોલે.
નાની ચૂંટણી. એ બા.
ઓલી પરત હતી કે ઋતુમાં બહુ ભેણા જ રાખે, ભેણા જ રાખે કે ધીમે ધીમે લખ્યા જ રાખે કે.
બા.
એમ કહેતા હતા છે. સારું એમ કે ભણ્યા રાખે તો બીજું હું હોશિયાર થાય એમ કહીએ.
રાખે એ હોશિયાર જ છે અમે.
હોશિયાર હોય હોશિયાર હોય. હા, એમ તો આ વખતે બધાય 25 માંથી 25 માર્ક જ આવ્યા છે આ વખતે આરાધ્યાન ટેસ્ટમાં બધાયમાં.
બા, માની ચોટલી હે,
કોક વહેલા હોશિયાર હોય ને કોક મોડા હોશિયાર હોય, બધું હરખું ન હોય ને.
ચોટલી હે બા.
હાલો તો કચરા વાળી લઈ, મોડું થાય છે પછી. આવા નવા નખરા તારે જો.
મમ્મી, એક વાત તો ભૂલાઈ ગઈ મને.
હું ભૂલાઈ ગઈ તને? આમ તો હું ભૂલાતું નથી, બધું યાદ જ હોય છે.
ભૂલેથી કીધું તું
હું કીધું તું?
પગે લાગી વાત.
પગે લાગીને આવવાનું એમ તો તું ભૂલી જાશે, એમાં મને શું છે, તારે યાદ કરાય ને.
તારે તારે યાદ કરાવજો.
હો, કાલ તો ક્યાં જાવું તારે હજી?
પપ્પા ઉઠે ને ત્યાં, એમ નહીં, પપ્પા ઉઠે ને ત્યાં ઉઠાવજો.
પપ્પા ઉઠે ત્યારે, પપ્પા તો મોડા ઉઠે, તું વહી ગઈ હોય ત્યાં સ્કૂલે.
તારે કાલ ત્યારે ત્યાં હે,
હજી તો રજા છે ને. ચાલો જો ભીંડો લઈ લીધો છે, આજ તો ભરેલો ભીંડો કરવાનો છે.
તારે ત્યાં જવા.
અમારે એકને ભરેલો ભાવે ને એકને કટકા ભાવે ને એ બધાને વાંધા.
ના મમ્મી, તત્તા
હાવ નો ભાવે કે
લ્યો, હે
તત્તા તત્તા તત્તા.
અડધા હાવ નો ભાવે.
અડધા હાવ નો ભાવે, નો ભાવે એને નહીં ખાવાનો.
જવા મમ્મી, તત્તા તત્તા ઓ.
હા, કટકા લ્યો, આને કે કટકા, અને બેને કટકા જોવે, બેને ભરેલો જોવે.
અહીંયા જાઓ નીચે મમ્મી, આ જાઓ નીચે.
હું આ સરસ લ્યો, અમારા આરાધ્યાએ જો નખ ચોટાડ્યો ફૂલ વાળો. કેટલી ઘડી રહેવાનો છે?
પાછો દી.
આખો દી બહુ રહ્યો, ઓહનનું નીકળી જઈશ બધું.
કાંઈ નથી.
હા, તો જો આપણે ભાત ને બધું બની ગયું છે, તો હવે ભીંડો સુધારવા બેસી ગયા.
જો બધાઈ બધાઈ મમ્મી.
હું લ્યો, એટલો બધા છે જો નખ ડાગલા વાળા બધા, કેરી વાળા.
આ આ આ આ આ
હા હા, તારી પાસે ખજાનો જ હોય બધો, નકરો ઢગલા દવા જ ભર્યા હોય. જો એ આવતા વેત, જો આવતા વેત પૂછ્યું ને શેનું શાક છે? ભીંડો કેવો ખાવાનો છે?
હા, તબી ફૂટે ને.
હે, કેવો ખાવાનો છે? આવતા વેત આ દડાને હું છે ને એમ નાખી દઈ હો કીર્તન, ગોળ કટકા.
ગોળ કટકા. તમે શું કર્યું?
આવતા વેત પણ ધડાધડી ઘડિયાળ બળિયાળ ફૂટી જાય.
ઈ ઓલો ઓલા આવશે ને બરોબર છે.
આ ઓલો હે, જોવત ખરા પેલા.
આ પણ ઈ નથી, ઈ તું બહાર રમેશ ને ઈ બરાબર છે. આપણે આ ધંધો નથી કરવાનો, મૂકી દ્યો. હાલો,
મમ્મી,
કાંઈ ખબર હોય ને
ભલે આવી ગયો.
આ લાઠું ત્યાં ચોટાઈ દેવાનું માથે.
ઓલા ક્યાંથી બગાડી લીધું.
શું થયું?
ઈ તને જેમ કરવું એમ કર, હું કાંઈ ન કહું.
આ કેવું લાગે? આ કેવું લાગે?
ઈ બહુ સારું લાગે,
ત્યાં સારું લાગે.
આ સારું લાગે છે. આ ક્યાંક પડી જાહે અત્યારે, ક્યાંય ન લગાડાય, ક્યાંક લગ્ન પ્રસંગ હોય ને ત્યારે લગાડાય, ખોવાઈ જાય.
જો ભીંડો સુધારું.
આ ભીંડો માન નથી સુધારવો, તો બગાડવો નથી. હાલ મૂક.
મને આવડે હે.
હા ભલે આવડે. જો બા ગાજર ને કો અને કાકડી ને કાચું ખાય છે.
મમ્મી, ચોટાડી દઉં.
ગાજર કાચા ખાય છે, જાતાર ખાવું હોય તો.
મમ્મી, ચોટાડી દઉં.
રોટલા ખાઈએ તો બપોર બગડે.
હા, ચોટાડ દે.
મમ્મી, આ નાસ્તા શું લઈ જાવ?
તારા આજ ક્યાં નાસ્તો લઈ જવાનો? આજ 2 વાગે જવાનો ને?
ના, તો લઈ જવાનો છે.
તો કેતે તને તે દી નથી લઈ જવાનો.
ડાન્સની પ્રેક્ટિસ કરવાની છે.
ડાન્સમાં રહ્યો છો? શેનો ડાન્સ કરવાનો છે?
મને ખબર.
લ્યો,
આજ કરાવશે હજી.
ઈ દૂધમાં જાહે ને કીર્તન તો ઊંધું વળી જવાનું છે હો.
દૂધ ઉઠશે.
હું ન જાય, જાય જ નહીં એમાં. સમજ તો એમ નથી મારે. એ જો જો
નથી થયું, નથી થયું, નથી.
માર ખાય તું આવતા વે તો આવ્યો ઈ ભેગો વર્તા.
અને વયું ન હોય, પપ્પા આવ્યા થઈ.
એને ક્યાં ખબર હતી આવ્યા ઈ? કેટલા વાગે આવ્યા ખબર છે તને?
કેટલા?
1 વાગે આવી ગયા તા. તું કેતો તો ને હવાર આવવાના. ઈ કે હુતા હોય ને અહીંયા હુતા હતો એમ કીધું એને. જગ્યા ફેરવતા ન હતો તું ઉપર હું આવ્યો એમાં.
પપ્પા કારખાને ગયા ને, નશો ન હોય કઈ.
એ નક્કી ન હોય, કામ ન હોય, વયા આવે તે વેલા.
કામ પૂરું થઈ જાય નહીં આવે વહેલા કોઈ.
હા, એ 1 વાગે વયા આવ્યા હતા હવારનું કેતા હતા, પણ પછી ફેરવો આમથી આમ નાખ્યો, એને થોડીક ઊંઘમાં ખબર હોય કઈ.
હું કર્યો તો હવે હાથે.
થેપલા લઈ ગયો તો
હા, એ જગાડ્યો તારે.
થેપલા લઈ ગયો, ખાઈને આવતો રહ્યો.
આ થેપલા લઈ ગયા તા. એ કે થેપલા પડ્યા છે. મેં કીધું હા, તો મને ભર દે. તે ભરી દીધા, 4 લઈ ગયા, ખાઈને વહી આવ્યા હોય 1 વાગ્યા સુધી.
અરે કીધું ખાંડ
આમ તો 12 વાગે ખાવા જોવે ને, ડબ્બા નકર ઉપર લઈ જાય, એને બદલે થેપલા ખાઈ લીધા.
સારું છે મોહન.
હા, હાલો ભીંડો સુધાર લઈ, પછી મોડું થાય. 10:30 થઈ ગયા, 7-5 મોડું જવાનું છે એટલે કાંઈ ઉતાવળ નથી, એટલે સુધારીને વઘાર નાખું. આખો કરવો કે અડધો
કેસરી છે ને સકડા.
કટકા.
સકડા કરી નાખું ને તો આજ પૂરો થાય.
મન ભરેલો નથી ભાવતો.
250 એ તો ચકડા થઈ રહે. બીજું
ના, બટાટું નાખો. મન ભીંડા બટેટા ભાવે. ના, ભીંડા બટેટા નાખો.
કોનું કરવું? આનું કરવું, કાનું કરવું કે પછી એને પપ્પાનું કરવું?
મારું. હું મોટો.
3 જણા થયા અને આપણે ત્રણ જ ગમે એ હાલે.
અમે દહીં દૂધ માસે
3 જણાને વાંધો હોય, 3 જણાને ગમે એ હાલે.
અમે દહીં દૂધ માસે, એમાં તો હોય તોય ભલે, ન હોય તોય હાલે. અમે તો ચટણી રોટલો ખાઈ લઈ.
હા, તમે ખાઈ લો, છોકરા ન ખાય એનું.
અમારે બે રોટલી ખાઈ લઈ, તમે દાળ ભાત ખાઈ લઈ.
તમે ખાઈ લો, છોકરાને શાક વગર નથી હાલતા. અરે એક દી રાતે ભાખરી એકલી કરી હોય, ન કર્યું હોય તોય નથી કેતો શેની હારે ખાવું, શાક નથી ખાઈ મારે કેનું ખાવું.
ભીંડા બટેટા, ભીંડા બટેટા.
આપણે જો રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અને જો શિવરાતના સકરિયા લીધા હતા તો થોડાક પડ્યા હતા, તો જો બાફીને અહીંયા રેડી કરી દીધા છે. જેને ખાવા હોય એ ખાય, બાફેલા ખાવા હોય બાફેલા. અને આ મારે તો જો સકરિયા બાફેલા, એમાં ખાંડ નાખી અને એમાં દૂધ નાખ્યું. હું નાના હતા ને અમે ત્યારે આ બહુ ખાધું છે અમે સકરિયા બાફી બાફીને પછી આવી રીતને પેચી નાખવી, ચૂંદી નાખી અને પછી અંદર નાખી ખાંડ ને દૂધ. તો જો આજે તો નાનપણની યાદ આવી ગઈ ખાવાની, તો આજે મેં બનાવી નાખ્યું. 2 દીથા પડ્યા હતા ને ત્યારનું મારું મન હતું કે સકરિયા બાફી નાખું ને તો ખવાય જ, એટલે આજે બાફી નાખ્યા અને મસ્ત એવું બનાવી નાખ્યું છે. તો પહેલાં તો અમે આ રીતને જ ખાતા, શીરો બીરો કાંઈ બનાવતા નહીં, આવી રીતને જ ખાતા. બાફીને પછી અંદર નાખી દૂધ, અંદર નાખી ખાંડ, પછી મિક્સ કરીને જોડીને પછી ખાઈ. તો જો તમને ટેસ્ટ કરીને બતાવું કેવું થયું છે મારું. જો અહીંયા બની ગયું છે.
એકદમ મસ્ત, બહુ મજા આવે આવું ખાવાની. હું તો બહુ ખાતી આવી અને મને સકરિયા ભાવે એટલા, બહુ જ ભાવે. તો જો આજે પડ્યા હતા ને તો બાફી નાખ્યા છે. ચાલો, કોને કોને સકરિયા ભાવે કમેન્ટમાં જણાવજો. તો જો આપણે આવી ગયા કિચનમાં અને વાગી ગયા છે 7 અને જો રસોઈ બનાવવા ઉપર આવી ગયા છીએ. તો રસોઈમાં આજ તો બને છે વઘારેલી ખીચડી ને કઢી. તો સ્વામિનારાયણ ખીચડી કઢી બનાવવી છે, પણ અમે તો ડુંગળી ખાઈએ છીએ એટલે ડુંગળી તો નાખશું હો. સ્વામિનારાયણ સી પણ લસણ ડુંગળી ખાઈએ છીએ.
શેઝવાન મસાલો નાખજો હો.
ઓ આ તારું ધીમું કર. અને અમારા ભાઈ જો હોમવર્ક કરવા બેઠા છે, ટીવી ચાલુ છે ને હોમવર્ક થાય છે. અને આપણે જો અહીંયા તેલ મૂકી દીધું છે કુકરમાં અને જો આમાં બધું કટિંગ કરી નાખ્યું છે એક સાથે, વટાણા, ગાજર, બટાટા, ટમેટું ને ડુંગળી, બધું 4 વસ્તુ આમાં મિક્સ, બટેટા ને બધું 4-5 વસ્તુ મિક્સ કરી દીધી છે. તો હવે જો રાઈ તેલ આવી જાય એટલે આપણે આ વઘાર કરી નાખી ખીચડીનો, પછી કઢીનું કરી. તો હજી કઢીનો કાર્યક્રમ બાકી છે. પેલા ખીચડી મેં કીધું વઘાર નાખું એક સાઈડ, એટલે કઢી પછી કરું, ત્યાં ખીચડી ચડતી થાય.
એમાં મસાલો નાખજો, વઘાર આવે.
વઘાર આરે હમણાં નાખી દઈશ, કમ તો કરી મને બધું નાખવા જ દે. પેલા તો નાખશું હિંગ,
હારી બનશે.
હારી જ બને ને હિંગ, ને પછી જાહે બધો મસાલો.
આખો નાખી નાખી દેજો એટલે આખો.
હા, તો જો બધો મસાલો નખાઈ ગયો છે અને હવે આપણે એને મીઠું નાખીને એક સાથે બધો મસાલો જો નાખી દીધો આપણે. હવે મીઠું નમક નાખી દઈ. મીઠું એડ કરીને પછી ખીચડી ધોઈને બધા મસાલા નાખીને આપણે એડ કરી દઈએ. મસ્ત જો આપણો ગરમા ગરમ અહીંયા કઢીનો વઘાર થઈ ગયો છે, લવિંગ બવિંગ મરચા બરચા નાખીને. તો હવે વઘાર થઈ ગયો છે ને હવે કઢી ઉકળે છે અને અહીંયા એક બાજુ વઘારેલી ખીચડી ચડે છે. તો હવે રોટલી બનાવવાની બાકી રહેશે. તો હવે ગેસ એકાદો નવરો થાય એટલે રોટલી બનાવી નાખી, કેમ કે બીજી બધું તો બની ગયું અને કઢીને તો આપણે ફૂલ ઉકળવા દેવાની છે. જેમ ઉકળશે એમ જ ટેસ્ટ સારો આવશે કઢીનો. તો ઘીનો વઘાર કર્યો છે આપણે, તેલ ને ઘી બે મિક્સ કરીને, એટલે સુગંધ તો બહુ મસ્ત આવે છે કઢીની. હવે બની જાય ને પછી ચાખી આપણે કેવી સ્વાદમાં ટેસ્ટ બની છે. તો કઢી ખીચડી ખાવા આવી જાવ, સ્વામિનારાયણ કઢી ખીચડી. ઓલા અક્ષરવાડીએ જઈને કેમ કઢી ખીચડી છે, આજે અમે તે કઢી ખીચડીનો પ્રોગ્રામ કર્યો છે. તો એવું છે. તો ચાલો તો હવે કઢી ઉકળે અને ત્યાં આપણી એક બાજુ ખીચડી ચડે છે, તો બે હારો હાર જ ઉતરશે. તો જો આપણી મસ્ત અહીંયા કઢી ગરમા ગરમ થઈ ગઈ છે રેડી. જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી કઢી બની છે ઓ મસ્ત એવી, અને ઉકળીને થઈ ગઈ છે રેડી. તો હવે જો આપણે રોટલી માંડી દીધી છે અને અહીંયા ખીચડી પણ બધું વેજીટેબલ નાખીને, બધાય વેજીટેબલ નાખીને જો વઘારેલી ખીચડી પણ બની ગઈ છે. અને અમારા આરાધ્યાબેન જો જમવા પણ બેસી ગયા છે. કેમ આરાધ્યા, કેવી બની? એક નંબર. લ્યો, એ તો પેલા એના નખ બતાવશે, ખીચડીની વાત તો પછી કરશે. <laughs> તો જો એણે થાળી આખી થાળીમાં જો પોળી કરીને થાળી એવી રીતના ઠરાય હે.
ઠરી જાય જો.
આપણ ઈ પોળી કરી એટલે ઝટ ઠરી જાય ને. અને કઢી પણ જો લઈને બેસી ગઈ છે કઢી ખીચડી ખાવા માટે. તો કોને કોને કઢી ખીચડી ભાવે છે જો જરીક કમેન્ટમાં જણાવજો. અને આપણને તો વઘારેલી ખીચડી હોય એટલે બહુ જ ભાવે કઢી હારે. તો આપણે જો રોટલી નથી ખાવી આજે, એકલી કઢીને ખીચડી જ ખાવી છે. અને આરાધ્યાને એમ જ છે, જો આરાધ્યા કીર્તન અમે ત્રણમાંથી એકેય રોટલી ન ચડવાના છે, ખાલી વઘારેલી ખીચડીને કઢી જ ખાવાના છીએ. તો તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ ન કર્યા હોય એ ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ પણ કરો, જેથી તમને અમે તમને તમારા સવાલના જવાબ અમે આપી શકીએ કમેન્ટ સાથે. તો અમને જણાવજો. અને જો રોટલી માંડી દીધી છે અહીંયા, તો તમારા સપોર્ટથી અમે એટલે આગળ આવ્યા છીએ અને આવો ને આવો સપોર્ટ તમે અમને કરતા રહેજો. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલના આ કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.